હવારના લૂંટે તારે એક પતંગ લૂંટ્યું છે.
આટલું પતંગ લૂંટી આવ્યો. હમણાં હેડો.
હડો પેલી વખત આ જાતા હોય હમણાં.
હવે આ સડારું જુઓ.
પેલા પતંગ ચડી નતું આયા.
આ સડારું, આ સડે જુઓ.
પેલો કટ તો હેડો હેડો.
હેડો હેડો, ઉપર હેડો હેડો.
હેડ ઉતાર. પેલો કપાઈ જાય, એ કપાઈ ગઈ એક તો. ઉડો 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 ઉડ દો.
ઉડો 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 ઉડો.
પેલા મારી છોકરા છે પાછા. ઉડ દો.
પૂરા આયો ચક આયો.
મેં લૂંટ્યું.
ઉભા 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 ઉભા. પતંગ તો તમે ફાટી લીધું પતંગ તો.
સાલશે, આ તો ટેપટી છે ધાર શેરું.
એટલે આ પતંગ ઉભા રહો. પેલો સડા એને કાપુ પાછું ખબર.
પેલે બે સડે, બે બે.
બે સડે પેલા પેલી ખોરા હેડો કે પેલા કાપો હમણે. ઉભા રહો, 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 પેલા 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 ઉભા રહો. આયો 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 બરાબર. આયો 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 આયો.
આય પૂરા આય આય પૂરા આવડ આવડ.
બરોબર.
આપણે ઇલાકા કેમ આયા?
હા, મરી ગયા ને તમે પતંગ લૂંટવા.
બરોબર. મારી મારી
ના ના, મોતી લઈને ઉડ્યા તો.
લે મોજી લઈ ગયો.
તમે અમારા ઇલાકા કેમ આયા? તમે કેમ આયા બા?
એ વાહ વાહ
પતંગ આવી ગયો.
પતંગ લા.
પતંગ આવી ગયો. પતંગ આવી ગયો તમે.
પતંગ પતંગ હાલે.
પતંગ આવી ગયો.
મારી વાત સાંભળો, સાંભળો મારી વાત તમે છોડો.
પતંગ મગાવ ભલે પતંગ. હા હા હા.
જો ઉતરણ છે, ઉતરણ ઉતરણ છે, ઉતરણ ઉતરણ ખબર પડે છે? ઉતરણ છે, ઉતરણ પતંગ કોઈ ના વાત કરો છો.
બસ અમારે મોશન હટી જાઓ તમે. અમારે મોશન હટી જાઓ.
તમારે મને તમારું ચમ લાવો, તમારું ચમ લાવો ને વાત કરો છો.
અમારે મોશન હટી જાઓ. પકડ રામધન, રામધન પકડ, પકડ રામધન.
અરે ભરતભાઈ,
માર પતંગ લે તમે. તમે આયા અમાર માર પતંગ લેવા.
તમાર મોજામાં આયા તમે.
તમારું તમે કોઈ મોટી ધંધા પડતી તો
રામધન પકડ દે, રામધન પકડ, પકડ રામધન.
પતંગ આવી.
પકડી દે, પકડી દે, પકડી દે.
રામધન પકડી દે, રામધન આર્યું આર્યું આર્યું, રામધન આર્યું આર્યું, પકડી દે, પકડી દે, પકડી દે.
પતંગ લાવો, પતંગ લાવો, પતંગ લાવો,
રામધન લે લે લે.
પતંગ પતંગ.
પતંગ માર દે.
ભરતભાઈ, પેલા પતંગ લઈ ગયા.
પતંગ પતંગ ફાડો ભુરાઈ.
પતંગ નહીં, પતંગ નહીં આલું તો નહીં આલું, પતંગ ફાડો.
ફાડી નાખ્યું ભુરાઈ પતંગ.
સાચું કઈ રાખો, નહીં આલું તો પતંગ
રમઝાન પતંગ ફાડી નાખ્યું હોય ને.
હા, મારો ફરી નીકળી ગયું છે.
પતંગ નહીં, ફાડી નાખો. આજે નહીં આલું, કાલે પતંગ નહીં ફાડી નાખો તમે ધર દો.
પકડ રમઝાન પકડ.
તું મારા
પકડ. અમાર વરિયાળીમાં આવી ઉપરથી અમાર વરિયાળીમાં ગરમી કરવી છે, ગરમી કરવી છે.
અમાર વરિયાળી ટાણી કરે છે એટલી બધી, એટલી ટાણી કરે.
એ તો મારે થાય કઈ તમે શું કહો?
ના ના રમઝાન ક્યાં હાટો હતું ક્યાં સાડવું?
મેલાવો પરત હટો પરતભાઈ.
આપણે ઉતરે આવે ત્યારે હવે કોક પતંગ લાવવા કોક પૈસા નહીં
હાલે પતંગ લૂંટવાનો, હાલ છે લાવવાના હોય
પણ આપણે હવે આટલી ઉંમરે લૂંટે સારા ના લાગે.
તો લૂંટવા તો પડી જ ને. હાલ છે પૈસા એટલે આવે કો
તો મારે તો હું તો ઉત્તરાયણનો જબર પતંગ લાવવા મોટો મોટો તમને લઈને ઉડી જાય એવો.
મોટે મોટે લાવવા છે એમ. મને ના, મને તો ના ઉડી ગઈ.
જેમ ના ઉડે મોટા મોટા પેલા મોટા મોટા ટાલા નહીં આવતા બીજા લાંબા પેલા ઉડે નહીં આવતા.
આ મારે તો વજન કેટલો કહેવાય? હા, તારા લાંબા છે એમ? હા, તું ને આવે જો અહીંયા ચૂપડે મોટું લઈને આવ્યો ઉડાઈ ગયા.
તમે ચડે આલ્યા ઉડે એટલે દાદા હતા આટલા કરતા હતા કે શું સવાર જોતા રોજ શું એમ
હા, રોજ કરવા
ઓય,
તો અમે વળી આ ગોગઈ આ બે જણા ઝડપ તારથી પતંગ ચોહત લેતા હો.
હવે પતંગ લૂંટવા આવું નહીં તમારે?
પતંગ લૂંટવા જાવ.
હા, પતંગ લૂંટવા તો
અમારે તો પડો લઈને ફરે જ છે તો.
હારું તો પણ આ તો હોય ને પોઠાની જરૂર છે.
એમ
આ તો ઉભા ઉભા પોકી રહે કમ્પ્લીટ.
5000 જાય તો
તો હાથ ઊંચો કરશે તો પતી જાય ને.
હા, તારા પોઠા શું જરૂર છે તમારે?
હા,
પોઠા કરતા તમે મોટા છો. તારે તમારે શું કરવું પોઠું?
પડતું હેડો.
લે હેડો.
તારે હેડો.
લૂંટવા
પતંગ લૂંટવા છે.
આનું વાપર્યું પેલા ડોહા કોક લડાતા નહીં.
હવે લૂંટવાના છે તાર.
અરે પૂરા ઉડો પ્રભા ઉડો.
રમતુજી અલ્યા રમતુજી કેમ લડો?
પકડ રમઝાન પકડ પકડ.
ભાઈ મેલો મેલો ભાઈ
અલ્યા અલ્યા રમતુજી
કેમ આ કરે છે?
લે મેલો
હા એ બા ભુરાઈ
કેમ લડો છો? એ ભૂરે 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 અલ્યા ભૂરે ઉભારો, અલ્યા ઉભારો ઉભારો
કપડે પૂરતી કઈ જપલા
બારો પેલા પણ ઊભા તો રહો.
ઉભારો ઉભારો ઉભારો. કેમ લડો છો પણ?
આપણો મારી વાત
હા,
હા,
પેલા
પણ ઉભારો અલ્યા, ઉભારો અલ્યા, અલ્યા ભૂરે ઉભારો અલ્યા ભૂરે
લે હાય હાય પકડો કે
પડી જાય
ઉભારો
ભૂરે હમણે
તમારે
અલ્યા ભૂરે
ભૂરે હમણે
મને કોઈ
ઉભારો અલ્યા રમતુજી બસ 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 બસ
સોરી પાછો હમણે.
થોડા ને આ વાત કરો છો.
અલ્યા બસ બસ ઉભારો કોમ.
આપણો
કેમ લડો છો પણ?
આ રમતુજીનું ક્ષેત્ર છે
હા
હોય
અને પેલું અમારા છે.
હા,
પતંગ અમારા મોડા તમે લૂંટા ના લૂંટા? પતંગ વાળી ફાડી નાખી.
તમે અમાર વરિયાળી પતંગ લેવા આવ્યા હતા.
તમે અમારા રહેમાન હતા.
ના, એ બરોબર બરોબર.
ઉભારો ઉભારો આમ અમીરજી વાતો કરો તમે પેલી.
તમે અમાર હું આયા છો?
આપણો એ અમારા રહીમા આ પતંગ લેવા અહીંયા અમારા રહી પાજી ને અમે કઈ નહીં કીધું.
હા હા હા,
બોલ મો મેં આ પતંગ લૂંટા લૂંટી પતંગ ફાડી નાખી.
રમતુજી વાપરો, તમારે એવું ના કરવરાય. આ તો ઉતરેણ આવે છે કે પતંગ લૂંટા ખાવું ક્ષેત્રમાં થવું આવે.
ખાવું આ વાત કરો છો
પણ આ તો અમાર વરિયાળી ઉડતા હતા.
તમે અમારા રહેમાન હતા.
પૂરે ઉભારો.
હા,
તમે આટલી ઉંમરે પણ તમારે ભરે યાર ઉડવરાય તાર ભગવરાય.
બોર તારી ઉંમરે અમારે પગાવરા આવી
આ ચેટલી વરિયાળી ભાઈ ગઈ છે તો.
પણ આ તો કેટલી ભઈ નાખી તમે.
આ જો કે આ જો
મારે બધા આવડું આવડું છે મારે રહી તો આવડી આવડી ભાઈ નાખી તું હોય ઊભી
હા, પણ
પાછી નહીં ડોકોઈ
રહી બસ હું ઘાવડ કરો છે ઘરે જુઓ
રહી ચો પાજી દેખાતી નહીં.
તો રોધડી
તમે.
હવે વાપરો,
પાછી છે ન માનશો મત તમે.
હા
હવે તમે લડાઈ રવાજો બધા હળી મળી
હા, અને
બધા
પતંગ લૂંટો.
હવે તો ફૂંડે ના રહી પાકી
વાપરો, તમે પતંગ લૂંટવા આવે
એમ.
તારે
તો અમે પતંગ લૂંટવા જ આવ્યા હતા.
થોડો તો રમતું જ આપણે લડાને તમે ચીડ મેલો.
હવે તમે લડાતા પાડી ગયા. હવે આપણે બધા ભેગા થઈને
લો હવે જો.
આપણો હું શું
લૂંટો.
હા, વાપરો.
કહું, આપણો ધોનમાં નથી ઉડો અને છેટા છેટા ઉડો.
હા. હા.
હવે અમદાવાદ પાછા કલર તો હમી ને આ પાછું ઉભો રાખજો.
અલ્યા બસ, અલ્યા બસ બસ બસ
કીધું પાછું.
એટલે ભૂરે પણ હજી તમે પાસ તોડો છો.
બસ બસ, અલ્યા બસ બસ બસ, અલ્યા રમતુજી બસ બસ, અલ્યા બસ.
વાપરો. આ યાર ભાઈ નેનું, આ નેનું એમ ભાઈ રહ્યું ને.
વાપરો એ તો હવે કોક આ ઇન્જન વાજી પેલું ના કરાવડે તમે.
હવે નહીં, હવે બોલતા નહીં હો પાછા તમે.
અરે પાછું પીન આવે છે, પીન બગાડવા હોય.
કીધું પાછું.
એ તો દારૂડિયા વાજી આપણે તમારે પેલું ના કરવાનું હોય,
એ તો ના એમ કરવાનું હોય.
વાપરો, મારી વાત વાપરો, ઉતરણ કોઈ તહેવાર બગાડવા ના હોય અને પીન આવતા રહે લૂંટવા.
તમે તો સમજણા છો. હા, ના બગડવાનો હોય. હવે
તમે તહેવાર બગાડવા,
વાત કર.
હવે લડાઈ તમે પતંગ લૂંટો.
તમે તહેવાર બગાડવા.
એટલે અમે તો પતંગ
એ રોમસન બંધ કરી દે હવે તું.
અલ્યા બસ બસ, અલ્યા ભૂરાઈ રવા જો લ્યા.
તમને પતંગ પકડી નાખી હમણાં તમને.
એ ભૂરાઈ, અલ્યા ભૂરાઈ રવા જો.
લે હવે ભૂરાઈ.
કી જતો ને કી જતો પાછું.
એટલે રવાજ ને ખોલ્યું પાછું હમણાં પાછું કોને બોલતા નહીં પાછું.
પેલા તો પાછો તો પેલા તો હાબુ દે.
અલ્યા
કી જતો પાછો જો.
લે તમે એવું કરે છે લે.
ભૂરાઈ, ભૂરાઈ તમે રવા તમે રવા દો, પતંગ લૂંટાડો.
તમે મને તમે મને લીધો, આ ખબર પડે હમણાં હોય.
આ ઉતરેન બગાડો તમે, હડદો ખોટી.
ભલે આ ઉતરે બંધ, પણ તમારો પાવર
રમતુજી, અલ્યા રવા જો તમે.
લે હાય હાય.
વળી.
એટલે ભૂરાઈ તમે હવે બંધ થાત ને જોડવું પડશે એમને મારે હમણાં.
અલ્યા અલ્યા ભૂરાઈ તમે કળ કરતો
હવે આવજો તમે.
અલ્યા ભૂરાઈ તમે કળ કરજો લ્યા.
તમે
પકડ દો, પકડ દો. હા હા લ્યા.
અલ્યા ભૂરાઈ તમે રવા દો. અલ્યા ફાળી પડી ગયું ભૂરાઈ, ફાળી પહેરો.
એટલા ખાલી પડી ગયું.
અલ્યા ડોહો આટલી ઉંમરે સારું ના લાગે હવે લડાવાનું.
કેટલી જોજે કરે છે વળી જો કે. ના ના
દોહાને પાવર ઘણો છે હો.
હવે વરા હવે તું પગ મિલે ને એમાં તો પગ ઉડાડી મિલી પાછા કીધું.
પછી ને આવજો તમે તાર સોના મોના.
સારું.
રમતુજી હવે તમે બખડો મેલો અને હળો આપણે હા હું ક્ષેત્રમાં લૂંટો ભાઈ.
તો હેડો તમે. હા
ઓય
હમણાં ના આવતા હો બા કીધું તમારે.
હવે હવે ના ના વાપર્યું.
ઓય ઓય ઓય, પગ ઊભો છે, ઓય પગ તમારો હશે ને.
હવે હા હું ક્ષેત્રમાં તમે લૂંટો.
વાપરો વાપરો.
હા હા.
ઓય પગ હશે ને તો જો પગ સમજી લેજો.
સારું સારું હળો તમે.
તમે હમણાં તો તમારી વાત છે
સારું.
આલા તમે હોય ઊભા નહીં શું તમે
પાછી તો કીધું પાછું તમે.
તમે હવે અમારે ડુંગરો નહીં ખાતો, તમે ડુંગરો નહીં ખાતો.
હોય શું ઊભા? આ બહાર મોય તો તારો ભૂરાઈ હડતું તમે હળો હળો પતંગ લૂંટવા હડતું તમે.
લઈ જાઓ કજીએ. તો લડો. હલાર વાળું ચિયો પતંગ
રમતુજી તમારા ક્ષેત્રમાં હવે ઈરાની આવ લૂંટો.
હા સારું સારું.
એ ભાઈ હેડો તમારા ખેતરમાં તમે.
તમે તારા
ઓમ આવજો
ભાઈ અમારા ખેતરમાં જ છો.
તમારે તારા વાપર્યો વાપર્યો.
પેલા ભૂરે હમણે કાયા સાથે હમણે પાછું હમણાં આવજો પેટામાં અહીંયા બધા ઓમે
ભૂરાઈ હલા હોય આવતા બાવતા નહીં, તમારો ટોટિયો દી હોય.
હમણાં તાતો નહીં પાછો તું કીધું તને.
તમે તો લડામ લડામ અમારે પતંગ લૂંટવા મેળ ના આ બાજુ તમે તો હા
આજ તમે ના હાથ ને તો એ તો મો તો તળિયા ઝાપટ કરો.
અમારે તારે ઉતરેન લાખ કરવું પડશે તાર
તો કોક તો આપણે હેડો તલ લૂંટવા તા.
પૈસા છે તાર
કોઈ અમારા ફાડે પૈસા નહીં, અમે લૂંટવા ના ફરે
તો પણ પતંગ તમે અમને ના લૂંટો જીતન
તો અમે પતંગ જ લૂંટા છે. તારી વાત કરો છો.
અને ભુરાબા, એ ભુરાબા,
તો પણ તમે લડામ ઉઠાવો તાર કે
હા,
આપણે એક પતંગ પડ્યું છે પેલું ગુંદર છે હજાર વાળું ભાવ.
તમારે પતંગ જુઓ છે? હા, રડો મેં હાલો. હો, મેણિયાનું છે.
સારું આ અમારું લઈને આવતું.